નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકાણું, પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો પચીસ, રાપર ત્રણ હજાર બસોથી ચાર હજાર પચીસ, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, ભચાઉ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો એકતાલીસ, હળવદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો બોતેર, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો, મહેસાણા ત્રણ હજાર આઠસો ત્રીસથી ત્રણ હજાર આઠસો ત્રીસ, બહુચરાજી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છન્નું, અમરેલી ત્રણ હજારથી ચાર હજાર બસો સાઠ, મોરબી બે હજાર છસોથી ચાર હજાર છોતેર, બાબરા ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર નેવું, જસદણ ત્રણ હજારથી ચાર હજાર એકસો પચાસ, ધાંગધ્રા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ચુમ્માલીસ, પાથાવડા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર એકસો છત્રીસ, હારીજ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ત્રણસો, ધાનેરા ત્રણ હજાર બસો નવ્વાણુંથી ચાર હજાર એકસો અગિયાર, પાટણ ત્રણ હજાર બસોથી ચાર હજાર નેવું, અંજાર ત્રણ હજાર ચારસો ચાલીસથી ચાર હજાર બસો વીસ, થરા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો વીસ, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર એકસો પિચોતેર, ગોંડલ બે હજાર નવસો એકાવનથી ચાર હજાર એકસો એક્યાસી, તળાજા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પચીસ, બારાહી ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો એકોતેર, કાલાવડ બે હજાર સાતસો પિચોતેરથી ચાર હજાર એંસી, ખંભાળિયા ત્રણ હજાર છસો એંસીથી ચાર હજાર એકસો ચાલીસ.